Surat સ્નેહ અલ્ટરનેટિવ સાયન્સ સેન્ટરમાં ડોક્ટર સ્નેહલ પંડ્યા દ્વારા gujarat ઉત્કટ મહિલા ઉદ્યોગ સાહસિક તરીકે સ્વયં સિદ્ધિમાં એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. ત્યારે આજે ચેમ્બર્સ ઓફ કોમર્સમાં વંદના ભટ્ટાચાર્યની પ્રેરક ઉપસ્થિતિમાં મહિલાઓને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા છે. સ્નેહ અલ્ટરનેટિવ સાયન્સ સેન્ટરના ફાઉન્ડર છે, જેમને બે હજાર ત્રેવીસમાં વાવ એન્ટરપ્રેનરનો એવોર્ડ શ્રીમતી હેમાલી બોઘાવાલાના તરફથી એનાયત કરવામાં આવ્યો હતો. જેના Naturopathy Masters of Social Work Certified N L P Career Counsellor Certified Tarot and Numerology Trainer, Angel Healing Reiki Grand Master, ગર્ભસંસ્કાર coach છે. અત્યાર સુધી આશરે છ હજારથી વધારે લોકોને લાઈફ ઉત્કર્ષ કરવા સહાય કરી છે. એમના સેન્ટર પર કાઉન્સેલિંગ, ટેરોટ, ન્યુમરોલોજી, ગર્ભસંસ્કાર, યોગા થેરાપીનો અલગ અલગ સર્વિસ આપે છે. તેમજ advance tarot, numerology, angel healing વગેરેના સર્ટિફાઈડ ક્લાસ કરાવે છે. વધુમાં આજીવિકા માટેનું પ્લેટફોર્મ પણ પૂરું પાડે છે, જેથી વિદ્યાર્થીઓને શીખીને પોતાની આવક ઊભી કરે છે. આજરોજ ટેરોનું સંપાદિત કરેલા વિદ્યાર્થીઓને ચેમ્બર્સ ઓફ કોમર્સના ચેરપર્સન અને વુમન વિંગ્સના ફાઉન્ડર ડોક્ટર ભદ્રાચાર્યના વરદ હસ્તે એડવાન્સ ટેરો સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. તેઓ એસજીસીસીઆઈમાં ગ્રુપ ચેરમેન છે અને સીએસઆર અને fund raising committee, fashion designing garment અને હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટ્સ કમિટી, ફેશન ડિઝાઇનિંગ છે. તેઓને gujarat ઉત્કટ મહિલા ઉદ્યોગ સાહસિક તરીકે સ્વયં સિદ્ધિ બે હજાર ત્રેવીસમાં એનાયત કરવામાં આવ્યું હતું.
મારું નામ ડૉક્ટર સ્નેહલ પંડ્યા છે અને હું સ્નેહ અલ્ટરનેટિવ સાયન્સ સેન્ટરની ફાઉન્ડર છું. અત્યાર સુધી મેં પાંચ હજારથી વધારે લોકોને લાઈફ ચેન્જ કરી છે, અલગ અલગ counselling through, tarot reading through, numerology through અને હિલિંગ થ્રુ. અને અત્યાર સુધી અમારે ત્યાં બારથી તેર લોકોને અમે સર્ટિફાઈડ કોર્સ કરાયો છે અને અમે અહીંયા સ્પેશિયલ પ્લેટફોર્મ પ્રોવાઈડ કરીએ છીએ. આજે જે અમારો અહીંયા પ્રોગ્રામ હતો, ટેરોટ રીડિંગ, જે એડવાન્સ અમે લોકો અહીંયાથી જે કોર્સ કરાવીએ છીએ એના માટેનો અમે સર્ટિફિકેશનનો અહીંયા કોર્સ, જે સર્ટિફિકેટ આપવાના હતા, અમારા સ્ટુડન્ટને સન્માનિત કરવાના હતા, તેના માટે અમે ડૉક્ટર વંદના મેડમને ભટ્ટાચાર્યને બોલાવ્યા છે, જે સાઉથ gujarat ચેમ્બર ઓફ કોમર્સના ચેમ્બર પર્સન છે. અને અમે સ્પેશિયલી અમારો અહીંયા એવું છે કે અમે જે ટેરોટ કાર્ડ શીખવાડીએ છીએ એમાં સ્પેશિયલી અમે ડિઝાઇન કરેલ છે, કસ્ટમાઇઝ ટેરોટ કાર્ડ બનાવ્યા છે, જેનાથી અમારા સ્ટુડન્ટ બહાર જઈને પણ કન્ફ્યુઝ ના થાય અને સારી રીતના બીજાને પણ આન્સર આપી શકે એમના ક્વેશ્ચનના અને ગાઈડન્સ આપી શકે.
કેટલા લોકો અત્યાર સુધીમાં આશરે આવ્યા છે અને કઈ રીતે લોકો આગળ વધે, કઈ રીતનું તમે એને કરી રહ્યા છો કમ્પ્લીટ?
અહીંયાથી ઘણા બધા લોકો શીખી ગયેલા છે અને અમે લોકો પ્લેટફોર્મ પણ પ્રોવાઈડ કરીએ છીએ ટેરોટના માધ્યમથી, જેથી લોકો ઘરે બેસીને પણ ઓનલાઈન લોકોના ક્વેશ્ચનના આન્સર આપી શકે અને પૈસા કમાઈ શકે.
આ લોકોને શું મેસેજ આપશો, સંદેશો આપશો?
લોકોને એ જ મેસેજ આપીશ કે અત્યારે જે સુસાઇડના કેસ વધારે વધી રહ્યા છે, તો તમે એકદમ એન્ઝાયટી અને ડિપ્રેશનમાં જે જતા રહો છો, એના કરતાં તમે કોઈ એવી વ્યક્તિની સાથે જાઓ કે તમારો મિત્ર હોય, તમારું કોઈ ગુરુ હોય, કોઈ કાઉન્સલર હોય, એની પાસે જાઓ અને તમારા પ્રશ્નોનું નિવારણ લાવો.
मैं डॉक्टर વંદના ભટ્ટાચાર્ય, एक गारमेंट कंसल्टेंट, एक स्किल ट्रेनर और एक एजुकेशनिस्ट हूँ और चेम्बर ऑफ कॉमर्स की मैं ग्रुप चेयरमैन हूँ। और आज मुझे यहाँ स्नेह पे आके स्नेहल बहन के काम को देख के मुझे बहुत ही अच्छा लगा। वो जिस तरह से अपने स्टूडेंट्स को पढ़ा रहे हैं, प्रोत्साहन दे रहे हैं, देख के बहुत ही खुशी हो रही है, क्योंकि एक महिला ही एक दूसरे महिला को आगे ले जा सकती है और जिसे हम वुमन एंटरप्रेन्योरशिप भी कहते हैं। तो एक महिला को सशक्त करना यानी कि एक पूरे परिवार को सशक्त करना होता है। जैसे हम बहुत बार कहते हैं कि एक पुरुष को पढ़ाया, एक लड़के को पढ़ाया तो एक व्यक्ति को पढ़ाया, और एक महिला को पढ़ाया या एक लड़की को पढ़ाया तो एक पूरे परिवार को पढ़ाया। तो ये स्नेहल बेन का जो काम है बहुत ही दमदार काम है, बहुत अच्छा काम कर रही हैं और इतनी सारी महिलाओं को वो आगे जाने का प्रोत्साहन दे रही हैं।
Thank you so much, ma'am.
तो मैं उनके लिए मेरे बेस्ट विशेस आपके साथ है Snehal बहन, और खूब ही अच्छा लगा कि इन्होंने आज मुझे इस कार्यक्रम के लिए बुलाया।
Thank you, thank you so much, ma'am.
धन्यवाद।